સુરતમાં અવારનવાર અસામરિક તત્વોનો આતંક સામે આવ્યો છે, પરંતુ હવે તો કોલેજ બહાર પણ અસામરિક તત્વોનો આતંક સામે આવ્યો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. 20 જેટલા લોકો બાઇક પર ઘાતક હથિયાર બને લાકડાના ફટકા લઈને ફરતા દેખાયા છે. પીપલોદ સ્થિત એક કોલેજ બહાર અસામરિક તત્વોનો આતંક સામે આવ્યો છે. હાથમાં ઘાતક હથિયારો અને લાકડાના ફટકા લઈને અસામરિક તત્વો ફરતા દેખાયા હતા. અંદાજિત 20 જેટલા શખ્સો મોટરસાયકલ પર ફટકા અને ઘાતક હથિયારો લઈને ફરતા દેખાયા હતા. આ ઉપરાંત આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. એક યુવક જીવ બચાવી કોમ્પ્લેક્સમાં ભાગી છુપાયો હોવાની માહિતી મળી હતી. પીપલોદ સ્થિત કોલેજ બહાર આ મારામારીની ઘટના બની હોવાની માહિતી મળી છે. હાલ તો પોલીસ દ્વારા પણ આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કરાયો હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ જે પ્રકારે આ ઘટના સામે આવી છે તેને લઈને આવા અસામરિક તત્વો અને પોલીસનો કોઈ જ ખોફ નહીં હોય તેમ લાગી રહ્યું હતું. આ ઉપરાંત કોલેજ પાસે બનેલી આ ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. છેલ્લા થોડા દિવસોથી માથાકૂટ ચાલી રહી હતી. વિદ્યાર્થીની સાથેના પ્રેમ પ્રકરણ કે પછી છેડતીને લઈને આ મારામારી શરૂ થઈ હોવાની આસપાસના લોકો પાસેથી જાણવા મળ્યું છે. બે જૂથો વચ્ચે ઉગ્ર બોલાચાલી અને એકબીજાને મારવાની ધમકીઓ આપવાનો સિલસિલો ચાલુ હતો, પરંતુ શનિવારે તો જાહેરમાં જ એકબીજાના જીવના તરસ્યા થયા હોય તે રીતે બાખડી પડ્યા હતા. સમગ્ર માથાકૂટના દ્રશ્યો સીસીટીવી સામે આવ્યા છે. જોકે હજુ સુધી આ અસામરિક તત્વો સામે કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. પોલીસમાં ફરિયાદ નોંધાયા બાદ તપાસ થઈ શકે, પરંતુ આ બાબત હજુ પોલીસ ચોપડે ચડી નથી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.